બાકી છે.
તાનવાળી બાકી જ છે કે?
હા, અમે ખાઈ લીધું.
હો.
રેગણ નાખ્યું કે?
રેગણ રેગણ. તો hello guys, good morning, welcome back to my new vlogs. તો ગાઈઝ, તમારા બધા મિત્રોનું મારા આજના નવા વ્લોગ સાથે બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મેં સવાર સવારમાં ચા મૂકી દીધો છે અને સવાર સવારમાં ગાઈઝ આજ તો વહેલા વહેલા ખીચડી વઘારી દીધી છે. Good morning.
Good morning.
તો એ સવાર સવારમાં ચા બા બની ગયો છે. Srushti, good morning.
Good morning.
Srushti તો વહેલા વહેલા થાળી લઈને આવી છે. શેમ થાળી લઈને આવી? હા, ખીચડી ખાવા. તો આજ તો સવાર સવારમાં ખીચડી વઘારી દીધી છે અને સૃષ્ટિ આવી જશે થાળી લે.
આપણે બે ભેગું ખાઈએ.
પપ્પાને તાપ છે, તેજલ ભાભીને ફોન કરે છે. શું કરે મમ્મી? કોણ ખબર આવે? Mummy, good morning. ખાય છે ને? ખાય છે, એમ ખાય છે.
ખાઈ જાય, ખવડાવીએ છે, ખાય છે મારો હાડો.
તો એકન તો સવાર સવારમાં સોણ ભરી રહ્યું છે. Good morning. ઓહો, જોઈને નાખો કે ભય નાખો તો હું
તાર ખાવાનું આટલું એક ભાઈ પડી.
શું ખાવાનું તો એ કાયા થઈને ભરો છો?
તાના તો પેલું હાલવા આવે.
ઉપલાવ ઉપલાવ જલ્દી, એટલે ફટોફટ નાખી દી બધું, ફટોફટ નાખી દી કે. તો ચલો ચા પી લઈએ હવે. તો હું દૂધ ભરાઈને આવી ગયો છું અને Prakash Prakash good morning.
Good morning.
નાસ્તો કર્યો કે નહીં?
નાસ્તો કરવો છે હજી.
આજ તો વહેલા વહેલા નાસ્તો બનાવી દીધો.
નાસ્તો કરવો છે પણ કીધું થોડી વાર કરું.
પણ વહેલા વહેલા શેમ બનાવ્યો તને ખબર?
હમ એ તો રાતે ત્રણ વાગે ઊભી થઈને એમ કહેતી હતી કે ખીચડી ખાવી છે.
સૃષ્ટિ રીહોણી હતી ને એટલે ખીચડી ખાવી. <laughs>
ત્રણ વાગે રાતે ઊભી થઈ.
તે અત્યારે હવે સાડા સો સાત વાગે તો નાસ્તો બંધ હતો. સૃષ્ટિ રીસોણી એટલે. બા, good morning.
Good morning.
Trishu, એ Trishu, good morning. Good morning. હા, તો ચલો ગાઈઝ, અમે જઈએ છીએ ખેતરમાં. પ્રકાશને ઘેર બાન બધો અને અમે ખેતરમાં આ બાટલો છો હો. તો ચલો ગાઈઝ, હવે ખેતરમાં જઈએ. ઓહો, હું ખોળો હેડો ખેતરમાં હેડો.
બોર ખાવ છે એક જ.
બોર ને ખાવા ખેતરમાં હેડજો તો ફટોફટ. અને હું કહું છું, અમે ભલે મોડા પણ ખીચડી જ લીધી છે કે?
તય જ મોડા. બેને ભરી લઈ
હા, તો બરોબર. તો ગાઈઝ ચલો એકો લઈ લઈએ આપણો પાછો. તો ફાઇનલી ગાઈઝ અમે ઉપડ્યા છીએ ખેતરમાં. ઓ મેસ્યુ, આ મેસ્યુ તો ઘેર રાખવાની હતી આજ તો.
આ મેથી તો એકતા પાડીને ગોડી થઈ જાય છે તો મેં કુદા છે કે બરોબર.
ઓહો, તો ગાઈઝ અમે તેજલ ભાભી ત્રણ જણો ખેતરમાં ઉપડ્યા છીએ અમે. તો ચલો ખેતરમાં પહોંચી જઈએ પહેલા. મારે તો જઈને તરત પહેલા નાસ્તો જ કરવો.
અમારે શું કરવાના હતા? અમારે ભાઈને ભરીને લીધો છે.
ચલો, બહેણી તો પતી જ હતા, એ નીખોન તો પણ તા એ નીખોન તો હું ખાઈ ગઈ.
ભાઈને ભરીને લીધો છે. કાલ તો પેલું કુકરમાં બનાવી છે ચૂલા.
તો ચલો, તો ફાઇનલી ગાઈસ અમે તો ખેતરમાં આવી ગયા છીએ અને આ તો આવતા વેચ બધો બેસી ગયો, સાર લેવાનું કરતો નહીં, બેસી ગયો પહેલાં આવીને તરત.
બે શું વિલોક જોવા છે?
તે મેશુ વિલોક જોવા જતા હોય તો નહીં જોતો કે?
બે શું
એ તો મેશુ જોવા શકતા હોય તો નહીં જોતો કે? તો એ તો સાર લેવા જાઓ મમ્મીને બી એમ ને. મમ્મી ફટોફટ લઈ લો કે ઘેર જતા રહીએ કે?
હા, અરે ફટોફટ
એટલે ફટોફટ હજી ઘેર ના આવીએ કે સાર લઈને પપ્પાને આવતા આવતા.
ફટોફટ લઈ લઈએ ને બેટા.
તો ગાઈસ પપ્પા તો સટલાસ ના જશે. પપ્પાને ફોન કરું, પપ્પાને ફોન કરું, મારા બદલે કોઈ ખાવાનું લેતા આવજો.
એમ બૂટ પહેરાઈ દેવાના. અમે હોય છીએ ના,
કુવો છીએ તે વળી ડાયરેક્ટ આઉટ લેતા હોય, નક્કી ના કહેવાય. આ તો વાયરો છે મમ્મી.
અમારે વેફર લેતા આવજો તમારે.
તો ગાઈસ ચલો ખાઈ લઈએ, થોડો નાસ્તો કરી લઈએ.
બીજું કશું ખાતી નહીં ના બેટી.
ખાઈ લઈએ એટલે થોડો નાસ્તો કરી લઈએ.
છોડીને બે
વળી શું ખાવાનું લાવવું છે? આ હું નાસ્તો લાયા જ છું, આ હું રહ્યું, આ તો હમણાં પતી જશે. તો ચલો, તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે સાડા પાંચ અને ચા મૂકી દીધો છે અને ચા પીને અને સંગીતા ભાભી આવી ગયો છે એમના કોમ સોણ ભરવા.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
હા, તે વહેલા ચા મૂકવો પડતા
વહેલા તો ગામમાં જતી
શેમ?
પેલા ખબર લેવા
કોની ખબર લેવા જતો?
નવલ ભાભી ઓપરેશન કરાવ્યું
શું થયું તું? તો સંગીતા ભાભીને ગામમાં ખબર લેવા જતો અને ઘેર આવીને અને કોમ લાગી ગયો છે
છે, આજ મોડું થઈ
એટલે મોડું થઈ ગયું નહીં. તો આ તો રોટલા થોડા લેટ બનશે કે?
ગયું, લેટ બનશે બધું કામ પણ.
તો તો હમણાં પપ્પા આવી જશે કુવાથી. આજ પણ આજ તો શુક્રવાર છે ને, એ તો કાલે શનિવાર. તો ચલો, તો અહીંયા તો પ્રકાશ બેસી ગયો છે મેશુન લઈને. મેશુ, હા, ઓ ઓ સાબળી એવું કરે, ખંચેરી નાખો,
તાબડે ખાન છે જોવા.
ભાગી નાખો એમ કરો છો. સૃષ્ટિ, તું લખવા બે જાય, લખવા બે જાય. પેપર છે ખબર છે પછી? પેપર છે ખબર છે ને? લખવા બે જાય. હો, શું કીધું? લખવા બે જાય. તો ચલો, મમ્મીને શું કરે છે? બાય હોય બેઠો છે. બાને તો કોક આવે કે શાકભાજી એટલે કાપવા બેસી જાય તારો છે.
અનુભવ આવું છું.
અમે ચાર લે ગયો તો હું લુગડો વાળો થયો.
આમ આ બધું
હાર વાળી નાખો. અડધા અડધી તો ગોદાડ્યો છું મેં. તો ગાઈસ વકણ હઈ મમ્મી તો કોક લાઈ લાગે છે ખાવાનું આજ તો. હા,
ખાવાનું કોઈ નહીં લાવી, આ તો ગાય ઓલે જીન ગોળ લાવીશ,
તાર મૂકી દો આપણા માટે જીન ગોળ લાગે.
આપણા માટે નહીં લાયા.
અને મને તો એવું મને બહારથી જોયું ને તો મેં કીધું એ મમ્મી તો ગોળ ભાગીને શીખર લાડવા બનાવે છે.
હે
હું
હા, લાડવા તો હમણાં જ નતા બનાયા ઉતરણના દાડા.
શાણ બનાવે? ઓ ઉત્તરાયણ જ્યારે કેટલા દાડા થયા?
કેટલા દાડા છે? પંદર દાડા.
પંદર દાડા નહીં થયા, દસ દિવસ નવ દિવસ થયા હજી.
તાન પછી અમે એટલી વારમાં હું હાલ હાલ લાડવા બનાવું.
પણ મને તો એવું જ લાગે કે મેં કીધું મમ્મી ઘીની થેલી તોડે છે અને ગોળ ગોળ પાકે છે.
હમ.
શીરો બનાવવાનો અને ભેળકું ભેળી દીધું.
શીરો. ભેડ કોઈ રહ્યું ને. હવે ઘંટી ચાલુ છે ને.
ઘઉં ઘઉં ભેળાય પડી જશે ભલે. હઈ મમ્મી, આ તો ગરમ છે. હું ઓવા હું નહીં ગરમ ગરમ છે હમણાં શું આવું છે?
ભલે.
ગરમ છે સર, ગરમ નહીં પણ મમ્મી એ તો એવું છે ને થોડુંક પેલું એ થઈ ગયું ને એટલે ડેગડામ બનાવ, ડેગડામ કતા પેલા ડેગડામ
હમ. બે ગ્રામ ખોણનું ડેગડું છે ને આપડે તો.
સન ડેગડું છે એમાં જ બનાવવાનું કે બધો ખોટો બગાડવો.
હા, તાન પછી હવ ખોટો ના બગાડાય કેમને બાપા.
એમાં શું બગાડવાનું? અમે બે ત્રણ આમ બનાવવું જ પડશે કે આટલું લાયા છે. ગોળ ને ઘી, ગોળ શીરો લાયા.
હા, પાંચ કિલો ગોળ લાવી.
ઓ દસ કિલો ના લેતા હોય ભેગા ભેગું
હાલ એટલે કીધું હાલ એટલું લાવીએ, પછી વળી પાછો લાવશું ફરી.
પાછો લાવશું. ભેગા ભેગી લાવી લીધો તો સારું હતું એમ.
એ તો પછી લાવશું.
દસ કિલો લાવી લીધો હોત ને તો વાંધો ના આવત એમ.
હા,
ભેગા ભેગું પૈસા લે છે કેમ કહેવાનો મતલબ એમ કે ઘડી ઘડી લેવા ના જવું પડે.
ઘડી ઘડી લેવા ના જવું પડે પણ.
તો ચલો ગાઈઝ, મમ્મી બનાવવા જાય છે શીરો ગાયોનું માટે, આપણા માટે નહીં ગાયો માટે, આપણા માટે.
ના.
આ તો ગાયોનું જ ખાવાનું સ્પેશિયલ. પ્રકાશ શીરો બનાવ, મમ્મી ખાઓ તાર તમારા માટે નહીં બનાવતી મમ્મી તો ભેહો માટે બનાવે, ગાયો માટે.
શું કર્યું? નોંધાયો કે ના નોંધાયો?
હું તો ગાઈસ પ્રકાશ તો ઊંઘ્યો છે. હું કહેતો પ્રકાશ તું
મોબાઈલ
આવું રહ્યો મોબાઈલ તા પડ્યો ને. હાનો મોબાઈલ આઈફોન કે આઈફોન નોંધાઈ દઈએ ને આમ
નોંધાવ નહીં. હમ. આજ નોંધાયો હોત તો સારું હતું.
પૂછીને આવ્યો આજ હું એ ભાઈને વાત કરીને આવ્યો હું.
એવું કે
એ તો કે લ્યો હાલ લઈ જાઉં. હાલ એમ થોડો વાટમાં પડ્યો છે, અમે લઈ જઈએ. પૈસા તો જોઉં કે ના જોઉં, થોડા તો જોઉં કે પાછો હું કે ખબર છે ભાઈ કે લ્યો તમારે તમારા માટે શું આવું મફત હાલ દઉં. મેં કીધું મફત તો તમે થોડા હાલતા હો. એટલે કે એમ નહીં, તમારા હપ્તા તો ભરવા જ પડે કે મફત તો તમે કીધું થોડા તમે હાલવાના. બા આઈફોન બુકિંગ કરાવવા માટે જતો પણ બુકિંગ આજે કરાયો નહીં.
શું કર્યું?
હા કોઈ કર્યું નહીં.
શું કર્યું?
થોડા પૈસા આલો તો સારું.
પૈસા દાદા પૈસા એના થોડું આવશે.
તો હવે થોડા મને આલો એમ ટેકો કરો થોડો, એમ કેવું મારું. ટેકો કરશો કે એવું હોય તો?
માજીન બેંકમાં કાઢા કાઢા ઉપાડ, માજીન બેંકમાં કાઢા કાઢા ઉપાડ.
હા કાલ તો શનિવાર છે નહીં ખબર,
ના ઉપડે પણ તે જો સોમવાર લેવા તો સોમવાર ના તો હોક.
પણ આઈફોન માટે કાલ તો જવું પડશે કે નહીં પ્રકાશ?
નોંધાવો પડે.
પહેલાં નોંધાવવું પડશે. એ એમ કહેતો કે તમારે હમણાં પ્રો મેક્સ સેવન્ટીન નહીં સિક્સટીન પ્રો મેક્સ એ રોપડે છે કે લેવો હોય તો. મેં કીધું એવું તો નહીં લેવો મારે હાલ. એ તો આપણે લઈને કરવું નહીં. એ તો કેટલો વન ટીબીનો કહેતો હતો, એટલે એક હજાર જીબી, પાંચસો બાર જીબી એવું એ અલગ અલગ હતા.
નોંધાઈએ તાન.
કાલ બાલ.
કાલ શેધાજી આવે એટલે નોંધાઈએ. એ તો શું જવાની જરૂર છે, ફોન ઉપર વાત થઈ જાય એટલે નોંધાઈ દેવું.
હો.
કોઈ પૈસા કે હોય તો આપી દેવું, પૈસા તો કોઈ નહીં નહીં. તો ચલો, તો તૈયાર રાખજો બા પૈસા. શું કીધું? હું છે અહીં બાતો કીધું અંદર પડ્યા જરા ભરીને એમ કીધું. બધાની નજર એના ઉપર જ છે, પણ એર્યું ખાલી થઈ જાય ને પછી શું નજર બગાડશો?
ખાલી નહીં કરવાનું, ખાલી હોશ કરીને નીકળો, ખાલી જ્યાં નહીં કરવાનું, જ્યાં
હમ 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 એટલી કર તો નવા થયો કે ઉતારવાના ચાલુ કર્યા છે ને અમે.
પણ તૈયાર એ તો થોડા તરત વેચવા જવાના છો પણ
એ તો એ તો પેલી માળ ડોખલો કાઢીને કઢાઈ નાખવાના.
હા, એ
મધ્યમ કરવાનો છે, મધ્યમ કરવાનો છે.
હું છે હજી મોટો તો થો, હાલમાંથી જેમ કરશો.
ઘર ઘર ખાલી ના કઈ નખાય, ઘર ખાલી ના કઈ નખાય, પણ તૈયાર કરી મેકવાના.
હા, તે ઘર ખાલી કરવાની શું અમે કહીએ છીએ, એ તો તૈયાર કરશું. તો ચલો, અહીંયા મમ્મી બનાવે છે શીરો અને આપણે જઈએ હવે લેબડો પાડવા માટે ખેતરમાં. લેડો, લેબડો લેવા કોણ આવે છે? લેબડો લેવા તમે આવો. હાર હેડો તાણ, હું જાઉં છું, બરોબર? ચડ વાસણ ઘસવા, થપેલું શાક વઘારવા માટે. તો ભાઈ સંગીતા ભાભી ઉપડે વાસણ ઘસવા માટે અને બાએ તો વચ્ચો વચ ખાટલો ઢાળ્યો છે. હા, વચ્ચો વચ. શું થયું સૃષ્ટિ?
એ
ઊંઘવા લે, ઊંઘવા લે. શું કરવા હેરાન કર્યું છે? ઊંઘવા લે, ઊંઘવા લે, હેરાન ના કર, ઊંઘવા દે. તો ગાઈ ચલો, પપ્પા ટીવી જોવું છે. હા મીરા. તો ગાઈ મમ્મી આવી છે તગારો લઈને ખોણ મૂકવા માટે. નહીં મમ્મી, ખોણ મૂકવાનું છે ને? તો મમ્મી એમ ખોણ ભરવા માટે જાય. તો ચલો. પ્રકાશ, એ પ્રકાશ, ફોન તો નહીં ઉપાડવો. હું કહું છું, કોનો ફોન આવ્યો? હું કહ્યું કર્યું છે કે આપણું હવે વાલોળનું શાક નહીં બનાવ?
હમ. પાપેડો.
પાપેડ, હા પાપેડ એ આપણું બે જણાનું જ બનાવીએ.
આટલી જ છે પણ. કે બે જણો ખાવાનું કહું છું.
થોડું ફોલ નાખતા
તું બનાવી દે.
બનાવી દઉં હું.
બનાવી દે, તું ખોલી દે.
હા તે ફોલ દે તો ફોલ દે, હું બનાવી દઉં, બરોબર? હું બનાવી નાખું છું.
હમ.
શું લેવાનું છે?
પાપડ લીધું એટલે ઠલવીને મને વાત પાપડ.
શું ધોયો ના વાટકું? ઓ પાપેડો તો પ્રકાશ, એ પ્રકાશ એમ કહેતો પાપેડો. પ્રકાશ પાપેડો તો પાપેડો તો કોઈ ડાળો નહીં.
કેમ?
આટલી શું
તે એટલી જ ઘણી થઈ.
આટલી શું છે? એ આ નાખ્યું એ આટલી શું
એટલામાં તો આપણે એક બે રેગણ નાખશું કે.
રેગણ રેગણ કે રીંગણ?
રીંગણ.
હા તે રીંગણ ત્યાં તું ફોલી તો નાખ, બનાવી દઈએ. શું કેવું? બે રીંગણ નાખશું અને થોડી પાપેડ એમ કરીને મસ્ત મજાનું શાક બનાવીએ, રસ્સાવાળું, બરોબર ને?
હમ.
એટલે હું વાટકી હાલતા આવું, સંગીતા ભાભી ધોઈ નાખ. શું થયું બા? લે જા, વાટકી આપતા આવજો, સંગીતા ભાભી ધોઈ નાખ. ત્યો શું મમ્મી? શીરો તો દેખાતો જ નહીં. ઓ વાર નેચર લેતા ગારામ જબર મને થોડી ખબર હોય.
બે
તે કોનું મૂકવાનું? મોટી ગાયને શું મૂકવાનું છે? પેલી ગાય તો શેમ કરત ખોણ ખાવા બદલે? એરું નાનીનું અને પેલું મોટીનું એમ કે. તો મમ્મીએ ગાય શીરો બનાવ્યો હતો ગાયો માટે, તો મૂકી દીધો.
બેવાને હરખો જ મેલવાનો, બેવાને હરખો જ, બે હરખું જ દૂધ આલે.
હા, તે બે હરખું જ દૂધ આપે, બે પાંચ છ પાંચ છ લીટર આલે, એટલે બે હરખું જ મૂકવાનો. અને રેલીનું હો, રેલીનું તગારું મોટું મેં કીધું હતું. હા,
તગારામાં પેલા ઘેના તગારામાં લીધું એ
એમ નહીં, એના કરતા એના કરતા તું હશે ને મમ્મી, ગાયોનું મોટું તગારું મેક્યું હોત ને તો ચાલત, પણ તું તો મોટા તગારામાં રેલીઓને મૂક્યું.
એ લુગડો ધોવાનું છે ને પછી સોપડું થઈ જાય એક.
એક એક એમાં રેલીઓને ખાલી ખોણ એકલું,
હા, રેલી અને સાગર દોન એકલું ચાલે.
બરોબર. અને આપણે iPhone Book કરી દેવો છે?
હા હા હા
હા, કરાવી દઈએ નહીં? સેધાજીને ફોન કરીએ હમણાં થોડી વાર,
હા
કરી દઈએ બુક, બે દિવસમાં આવી જાય.
હમ
પેલો ભાઈ કહેતા બુકિંગ કરી દે, બે દિવસમાં આવી જાય.
હમ
તો ગાઈસ ટૂંક જ સમયમાં આપણે લેવા જવાનો છે આઈફોન,
હા, શેતાજી આવો એક પછી હા લઈ આવો પછી.
લઈ આવીએ. સેધાજી તો નોકરી જતા રહે. સેધાજીને કહો લાવો હેડો થોડા પૈસા પૈસા આપો ક્યાંથી.
હા, થોડા થોડા આપશે, થોડા થોડા વળી લાવશું શોખથી એમ કરીને.
હા, તો ચલો ગાઈસ, હવે દૂધ ભરાવા જવાનું છે મારે. હું દૂધ ભરાવા જાઉં, બરોબર આમ.
હમ હા,
અને પેલી પાપેડાનું શાક બનાવવાનું હતું ને અમારે, પ્રકાશ બેવાને અલગ, અમારે બેવાને અલગ એટલું ખાવું છે.
તમારે અલગ બનાવું?
એવો વિચાર છે કે પાપેડો અમારે ખાવી છે.
હા, તે તમારે અલગ બનાવો અને મારે તો રીંગણનું બનાવીએ.
તમારે જે બનાવતા હોય, પણ અમારે એમ કે પ્રકાશને બે જણા પાપેડનું રીંગણ બનાવીએ થોડી એક. કોણ ખાય છે રેલો? થોડું એને ખવડાય બાપડાને, એકલો શું છે એ ખાય. તો ચલો મમ્મી બધે અને આપણે ગાય તો દૂધ ભરાવા જવાનું છે. તો ચલો દૂધ ભરાવા જવા માટે અમે નીકળીએ. તો ફાઇનલી ગાઈસ પપ્પાને ખાવા માટે બેસી ગયા છે અને અમારું શાક હજી સળે છે એમ કે.
હા, તમારે પાપડ કરીશ.
તમારે બની ગયું
અમારે રીંગણ બટાકાનું કરી.
બટાકા? તો મમ્મીને ખાવા બેસી ગયો છે અને ગાઈસ આપણો હજી શાક બને છે. તો પ્રકાશ બનાવે છે કે કોણ બનાવે છે? ઓહો હો, આપણે જેમ વાર કરી બધો ખાવા બેસી ગયો.
જોઈ હું તો જોઈ જ નહીં.
આપણે બે છેલ્લે બે ઉપર છે. છાસ લાવ્યો હું તો
જોજે આપણે
બળાયા છે ને હું. ઓહો હો, આપણે તો જબર બળાયા છે.
થોડું ફડકાય કે ફટફટ થઈ જાય.
થોડું બાકી રસાવાળું કરવાનું છે, કોરું
હાલ જ વંગારી રસાવાળું થોડું.
થોડો થોડો રસો નહીં, માપનું માપનું.
હમ.
તો ચલો થોડું હળગાવીએ એટલે તૈયાર થઈ જાય, એટલે અમે પ્રકાશને બે જણા ખાઈ લઈએ પછી. તો ફાઇનલી ગાઈસ બાને તો ખાવા માટે બેસી ગયો છે અને અમારે તો હજી બા શાક બનાવે
એટલે મારે દાળ ખાવું છે,
તે અમારે બેવાન ખાવાનું છે એટલે જ બનાવ્યું,
અમારે બટાકાનું ખાવું ખાઈ લઈએ.
અમે તો ખાવાના જ. અને સૃષ્ટિ તો ગાઈસ ઊંઘી છે, પણ સૃષ્ટિ આ સાઈડ ફરીને ઊંઘ, આ સાઈડ ના ઊંઘાય.
બટાકાનું
ઊંઘાય બાબા? આ સાઈડ ના ઊંઘાય, આ સાઈડ ઊંઘ, આ સાઈડ ફરી જા, આ સાઈડ ના ઊંઘાય.
એટલે મોસમ
મોસો ફેરવવાનો પણ એ સાઈડ ના ઊંઘાય. શું કીધું હો?
અંદર ફોટો આવે પેલા.
આ સાઈડ, આ સાઈડ ઊંઘી જવાનું હો ને, એ સાઈડ ના ઊંઘાય, ઊંઘી જા આ સાઈડ. તો ચલો બા હોય ખાવા માટે બેસી ગયો છે અને તેજલ ભાભી અને મેસી બે આવો. હું છે શું છે મેશુ?
બિસ્કિટ ખાય મેં.
મેશુ, એ મેશુ, મેશુ શું થયું?
બિસ્કિટ બિસ્કિટ ખાઈ લે બેટા.
તો ગાઈસ મેશુ તો આવું બિસ્કિટ ખાતી થઈ જશે. એ મેશુ શું છે? હા, શું છે?
મમ ખાવું.
મમ ખાઈ મને આપો મમ. મેશુ મને આપો મમ.
આ રીતે ખો.
લાજે મેશુ, લાજે હમણાં હું ખાલી મેશુ હું ખાઉં કે ખાવું છે તારે? ખાવું હોય તો લે. ખાવું છે?
લે લે બેટા, લે લે.
ઊભા રહો, તૈયાર તો નહીં. ખાવું છે કે નહીં ખાવું? લે ખાવું એટલે લઈ લે. ઓહો ખાવું છે.
ખાય છે.
તો એ ખાધું?
ના, બાકી.
તમારે શેનું ખાવાનું?
મેશન ખબર એમ બસ ખાઈ લેવું.
એટલે તમારે શિયું શાક ખાવાનું છે એમ?
રીંગણ બટાકા વાળું.
હમ ઝાલરો વાળું તો ઝાલરો નહીં, પાપેડ્યો. પાપેડનું શાક તો હું અને પ્રકાશ બે જણા જ ખાઈશું અને એક છાશની થેલી લાવ્યો છે, એટલા તો બે જણાને મજા આવી જશે ખાવાની.
મને આપજો થોડું.
પ્રકાશ બંનેને આજ તો, કારણ કે ગાય છે ને શિયાળામાં, શિયાળામાં કે ઉનાળામાં, ઉનાળામાં ઉનાળાની શરૂઆત થાય અને શિયાળાની પૂર્ણતા, એટલે કે શિયાળો પૂરો થવા આવે ને ઉનાળાની શરૂઆત હોય ને ગાય, અને પાપેડાનું શાક એક ભાવે ને.
શિયાળામાં જ ખવાય પાપેડાનું શાક તો, શિયાળામાં જ ભાવે.
હા, પણ ઉનાળામાં મજા ના આવે
પણ ના, શિયાળામાં જ.
એવું? હા, તો ચલો ગાઈસ આવું છે ને શાક સડીને અને અંદર આવી જાય એટલે ખાઈ લઈએ અમે પ્રકાશને બે જણા. તો ફાઇનલી ગાઈસ અમે પ્રકાશને બે જણા આમ ખાવા માટે બેસીએ છીએ.
ના નહીં મમ્મી, પણ ચાલો છે પાછો પેલો
પાપડીનું શાક.
પહેલી પાપેડો.
હા,
રવિવાર છે ને તો લુગડો ધોવો પડે, તારા
પહેલી હમ
સિઝનની
મેં રૂમાલ વેલા
સિઝનની પહેલી પાપેડો.
સિઝનની ફર્સ્ટ પાપેડો છે ગાઈસ. જો સરસ મજાનું શાક બનાવે છે અને શાકમાં એવું છે કે ફક્ત ને ફક્ત હું અને પ્રકાશ બે જણા જ ખાવાવાળા છીએ,
હમ. હમ બીજો બધો ખાઈ લીધું.
બીજા બધાએ ખાઈ લીધું અને આપણો
અને છે ને આરે પાપેડો હોય ને તો આપણને ફેવરેટ શાક છે.
આપણો નહીં એકલી પાપેડ હોય ને રીંગણ બીંગણ ના જોવું.
હમ.
મેં તું હમણાં કહેતો હતો થોડી વાર પહેલાં કે રેંગણ કોક કહેતો નતો તું રેંગણ એકલી પાપેડ હોય તો મજા આવો કેવું.
મગો
તો ચલો ગાઈઝ આમ ખાઈ લઈએ.
હમ.
લેડો ખાવું નહીં તમારે? લેડો તાન તાન વળી બાકી જ છે કે?
બાકી છે હજી.
હા, અમે ખાઈ લીધું.
હો
હા,
તાન ખાઈ લીધું હોય તેમ જ કે કોણ વાટકો લેવા હું નહીં જતું?
જજે વાટકો લેતા આવજો ભાઈ. ઝક મકા.
ના ના ના, તએ જતા હો, તએ જતા હો અને લોટું ભરતા હો,
આઈ.
ઓ ભરતો.
એટલે પીવું હોય તો બતાવો, મારે તો આ પડ્યો. તો ચલો ગાઈસ ખાઈ લઈએ. તો ગાઈસ ચલો હું ઊંઘીએ અને વ્લોગનો આટલા એન્ડ કરી દઈએ છીએ અને ગાઈસ આપણે કાલે નવા વ્લોગ સાથે મળીશું. તો ચલો ગુડ નાઇટ, જય માતાજી, જય બહુચરમાં.